નમસ્કાર, kanam express ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અર્પિતા પટેલ. બુલેટિનના શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. લીંબાયતના માનવ તસ્કરીનો પર્દાફાશ. સુરતના લિંબાયતમાં ચૌદ વર્ષની તરુણીને પડોશીએ ત્રણ વખત વેચી. પડોશમાં જ રહેતી મહિલાએ ચૌદ વર્ષીય તરુણીને બે લાખમાં મહારાષ્ટ્રમાં વેચી હતી. અગાઉ પણ આ તરુણીને બે વખત લગ્ન માટે વેચવામાં આવી હતી. ત્રીજી વખત લગ્ન માટે વેચતા સામાજિક અગ્રણીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ ફરિયાદ થતાં દંપતી સહિત ત્રણની પોલીસે ધરપકડ કરી છે. રિપોર્ટર સાગર સોલંકી, સુરત.
જી સાહેબ.
અ, લીંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ- અ, વિસ્તારમાં રહેતી એક અ, કિશોરીની માતાએ લીંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક અ, કિશોરી છે એને અ, એની બાજુમાં રહેતા નૂરી શેખ, વસીમ શેખ અને ફરઝાના, આ ત્રણેય લોકોએ એને લલચાવી, ફોસલાવી અને અ, એક લસકાણામાં રહેતા શોએબ સાથે અ, નિકાહ કરાવે છે. અહીં શોએબના ઘરે લસકાણા ખાતે અ, અ, નિકાહ કરવામાં આવેલ અને શોએબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ અ, આ કિશોરીને રાખેલ છે અને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે અ, લગ્ન કરાવેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે. હાલ પોલીસે આ સંબંધે વસીમ, નૂરી અને જે આ લગ્ન કરનાર છે સોએબ, એની ધરપકડ કરેલ છે. આ બાબતે ફરજાના અને અન્ય જે એક ઈસમ છે જે સોલાપુરનો, આ એની ધરપકડ કરવાની બાકી છે. પોલીસ હાલ વિશેષ તપાસ કરી રહી છે. આ બાબતે અ, બળાત્કાર અને પોક્સોની કલમો લગાવી અને એ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, આ લોકો કેવી રીતે લગ્ન કરાવતા હતા?
એ અ, અહીંથી એને એ જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી. એ દરમિયાન અ, એ લોકોએ છોકરીને ડરાવી, ધમકાવી, લલચાવી અને અ, આ જે છે અ, શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાઈ આવે છે.